ભુજના હોસ્પિટલ રોડ પાસે પાણીની લાઈન તૂટી જતા લોકો રોષે ભરાયા. Story by Karan Vaghela, Maa News, Kutch Bhuj.
Bhuj નગરપાલિકાનું તંત્ર એટલે જેને કહેવાય સાવ રામ ભરોસે ચાલી રહ્યું છે. આમાં પાણીની લાઈન તૂટવી એ પણ કોઈ નવી વાત નથી. રોજ દરેક વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક પાણીની લાઈન તૂટેલી જ હોય છે. જે તે ટાઈમે જીયુડીસીએ શહેરમાં લાઈનો પાથરી ત્યારે જીયુડીસી અને નગરપાલિકા વચ્ચે યોગ્ય સંકલન ન હોવાના લીધે આડેધડ લાઈનો પથરાઈ છે અને આ ભુજ નગરપાલિકા પાસે ક્યાંથી લાઈનો જઈ રહી છે એનો નકશો નથી. લાઈનો તૂટે ત્યારે ટોર્ચ લઈને ગોતવા જાય છે કે લાઈન ક્યાંથી ક્યાં પસાર થાય છે. અમને એ પણ ખબર નથી કે કઈ લાઈન ક્યાંથી જાય છે. આટલા મોટા પ્રમાણમાં વરસાદ પડ્યો છતાં પણ જો આવા શિયાળામાં, હજી તો ઉનાળો બાકી છે, શિયાળામાં લોકોને પાણીની તકલીફ પડતી હોય, આ સંક્રાંત જેવો તહેવાર છે, લોકોને પાણી રેગ્યુલર મળી નથી રહ્યું. ઉપરથી જે પાણી આવે છે એ ખબર નથી પડતી ક્યાં જઈ રહ્યું છે અને પ્રજા પાણી વગર પરેશાન છે ને આમ પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય એ આ નગરપાલિકાની સો ટકા નિષ્ફળતા છે. કેમ કે ભાજપના જ પદાધિકારીઓ જે છે, નગરપાલિકા અને ભાજપની જે સંગઠન છે કે ધારાસભ્ય સાંસદને એમનું સંકલન ન હોવાના લીધે ઉપર નર્મદા લેવલે આ નગરપાલિકાનું કંઈ હાલતું નથી, એના પ્રમુખ કે ચેરમેનોનું, અને ધારાસભ્યો કે સાંસદ એ બાબતે ચિંતિત નથી કે રજૂઆતો નથી કરતા કે નિયમિત રીતે નર્મદાનું પાણી મળે, અને કદાચ મળતું પણ હશે તો એ આ હોટલોમાં ને એનામાં વપરાતું હશે એ પણ બની શકે છે. બિલકુલ આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે લોકોને હોળી રમવા માટે પણ ભુજ નગરપાલિકાના ફાયરના ટેન્કરો ગયા છે. બિલકુલ ભુજના ધારાસભ્ય જિલ્લા ભાજપના પ્રમુખ સાતેક વર્ષ સુધી હતા. એ સમયગાળા દરમિયાન પણ ભુજની આવી જ ખરાબ હાલત રહી છે અને છેલ્લા દસ વર્ષથી જ ભુજ નગરપાલિકામાં આ રાજકીય અખાડો જે રીતે ચાલી રહ્યો છે, ભાજપની અંદરો અંદરની હુંસાતુસી અને યાદવાસ્થળીના લીધે ભુજના લોકો પરેશાન થઈ રહ્યા છે. અત્યારે પણ મને એવું લાગી રહ્યું છે કે ધારાસભ્યોનું આ જે પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેનોની વરણીમાં ચાલ્યું નથી, એટલે એમની અંદરની જે નારાજગી છે એ આ પ્રજાના પ્રશ્નો હલ ન કરીને જાહેર કરી રહ્યા એવું દેખાઈ રહ્યું છે. બિલકુલ પાણી નથી જ મળતું. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને હજી તમારે જો નલ સે જલ પહોંચની વાતો કરવી પડતી હોય, આનાથી મોટી બીજી કોઈ નિષ્ફળતા હોય નહીં. તમે લોકોના ઘરે હજી નળ પણ નથી પહોંચાડી શક્યા.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.